અમદાવાદમાં સરેઆમ ગોળી મારી હત્યા કરવામાં આવે છે. ફાયરિંગનો અવાજ સાંભળી લોકો નાસભાગ કરી મૂકે છે. લોકો કંઈ સમજે તે પહેલાં આ બંને હત્યારાઓ મોટરસાયકલ ઉપર ફરાર થઈ જાય છે. ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ ટીમ આ નંબરોને ફોલો કરી રહી હતી ત્યારે મોટાભાગના સમયે આ નંબરો બંધ આવતા હતા. અને તેમના ટાવર લોકેશન લીધા ત્યારે પોલીસને શંકા કરવાનું કારણ મળ્યું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને હું છું તમારો પ્રશાંત દયાળ. આજે એક એવી ક્રાઇમ સ્ટોરીની વાત કરવી છે જેમાં અમદાવાદમાં સરેઆમ ગોળી મારી હત્યા કરવામાં આવે છે અને હત્યારા બધાની નજર સામે જ મોટરસાયકલ ઉપર ફરાર થઈ જાય છે. સ્થાનિક પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધાય છે, પણ આ આરોપીને પકડવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે જદ્દોજહેદ કરી અને એમાં પણ એક મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરોપી સુધી કેવી રીતના પહોંચ્યા અને કેવી રીતના આરોપીને પકડ્યા તેની વિગતે વાત કરીશ. અમદાવાદમાં હજી ઠંડી ઓસરી નહોતી. અમદાવાદનો નહેરુનગર વિસ્તાર છે જ્યાં સુખી સંપન્ન લોકો રહે છે, વેપારીઓની ઓફિસ આવેલી છે. સાંજનો સમય હતો ત્યારે મોટરસાયકલ ઉપર બે લોકો આવે છે અને નહેરુનગર ચાર રસ્તા પાસે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતા બાદાજી મોદીના દુકાન પાસે આ મોટરસાયકલ રોકાય છે, જેમાં પાછળથી એક બુકાનીધારી યુવાન ઉતરે છે, બાદાજીની નજીક જાય છે. બાદાજી કંઈ સમજે એ પહેલાં એમના લમણે રિવોલ્વર મૂકી એક રાઉન્ડ ફાયર થાય છે. બાદાજી ત્યાં જ ઢળી પડે છે. ફાયરિંગનો અવાજ સાંભળી લોકો નાસભાગ કરી મૂકે છે. લોકો કંઈ સમજે તે પહેલાં આ બંને હત્યારાઓ મોટરસાયકલ ઉપર ફરાર થઈ જાય છે. આ મામલાની જાણ અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમને થતાં નહેરુનગર પહોંચવા માટે અમદાવાદના એલિસબ્રિજ પોલીસ સ્ટેશનના અધિકારીઓને સૂચના આપવામાં આવે છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, હત્યાનો ગુનો નોંધે છે, પણ એલિસબ્રિજ પોલીસ પાસે એવા કોઈ પુરાવા નહોતા કે હત્યા કોણે શા માટે કરી. આ તરફ આ ઘટનાની જાણકારી મળતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાણે પોતાની ટીમ સાથે ઘટના સ્થળનું નિરીક્ષણ કરવાની સૂચના આપી અને અજીત રાજિયાણ પોતાની ટીમ સાથે નહેરુનગર આવે છે, જ્યાં તેઓ ક્રાઇમ સીન જુએ છે.
બાદાજી મોદીના પરિવારની પૂછપરછ કરવામાં આવે છે, પણ તેમને કોઈના ઉપર શંકા નહોતી. તપાસ એલિસબ્રિજ પોલીસ કરી રહી હતી, પણ તેની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસનો દોર આગળ વધારે છે. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર AA વછેટાને એક બહુ મહત્વની જાણકારી મળે છે અને જાણકારી એવી હતી કે નરોડા ફ્રૂટ માર્કેટની અંદર મજૂરી કામ કરતા ત્રણ લોકો, જેમના નામ અંકિત, અન્નુ અને કુલદીપ છે, તે ગાયબ છે. અચાનક તેઓ કેમ ગાયબ થયા તેવો પ્રશ્ન ઇન્સ્પેક્ટર વછેટાને થાય છે. તેઓ તેમના નંબર મેળવે છે અને તેની ઉપર કામની શરૂઆત કરે છે. ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ ટીમ આ નંબરોને ફોલો કરી રહી હતી, ત્યારે મોટાભાગના સમયે આ નંબરો બંધ આવતા હતા. આ ફોનને જ્યારે ટ્રેક કર્યા અને તેમના ટાવર લોકેશન લીધા ત્યારે પોલીસને શંકા કરવાનું કારણ મળ્યું, કારણ કે જ્યારે બાદાજીની હત્યા થઈ ત્યારે બે ટેલિફોન નંબર નહેરુનગર વિસ્તારમાં એક્ટિવ હતા. આ જાણકારી મળ્યા પછી આ ત્રણેય નંબર, એટલે કે અંકિત, અન્નુ અને કુલદીપના જે નંબર હતા તેને ફોલો કરવાનું શરૂઆત કરી તો તેમના ટાવર લોકેશન નહેરુનગરથી અમદાવાદ રેલવે સ્ટેશન આવે છે. ત્યાંથી પાછો ફોન બંધ થઈ જાય છે અને પછી ક્યારેક ફોન ચાલુ થાય છે, ક્યારેક ફોન બંધ થાય છે. ક્રાઇમ બ્રાન્ચ આ નંબરોને ફોલો કરી રહી હતી ત્યારે એમનું છેલ્લું ટાવર લોકેશન ઉદયપુરનું આવે છે. એટલે AA Vachheta પોતાની ટીમને તૈયાર કરે છે, જેમાં એક મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ અને સબ ઇન્સ્પેક્ટર મુસાળને સૂચના આપવામાં આવે છે કે તમે તાત્કાલિક ઉદયપુર પહોંચો. બંને ટીમો ઉદયપુર પહોંચે છે. હોટલો ચેક કરવામાં આવે છે ત્યારે એક હોટલમાંથી માહિતી મળે છે કે આ ત્રણ આરોપી અહીંયા ઉતર્યા હતા પણ અહીંથી રવાના થઈ ચૂક્યા છે. પોલીસે ઘટના સ્થળના સંખ્યાબંધ ફૂટેજ ચેક કર્યા હતા, હાઈવેના ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં સ્પષ્ટ થયું હતું કે આ ત્રણેય આરોપી અમદાવાદથી મોટરસાયકલ ઉપર ઉદયપુર ભાગ્યા હતા. હજી આ ત્રણ શંકાના દાયરામાં હતા, પોલીસ પાસે કોઈ પુરાવો નહોતો, પણ શા માટે આ ત્રણ ભાગી રહ્યા છે તે પોલીસ માટે મોટો પ્રશ્ન હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ ટીમ આ ફોન ઉપર સતત નજર રાખી રહી હતી. મોટાભાગના સમયમાં આ ફોન બંધ રહેતા, પણ વચ્ચે જ્યારે ફોન ચાલુ થાય ત્યારે ખબર પડી કે આ ત્રણેય લોકો હવે ઉદયપુર હાઈવે ઉપર છે. એટલે તાત્કાલિક સબ ઇન્સ્પેક્ટર ગોહિલ અને મુસાળને સૂચના આપવામાં આવે છે કે તમે શામળાજી ચેકપોસ્ટ ઉપર આવી જાઓ, શક્ય છે કે આરોપી અમદાવાદ તરફ પાછા આવતા હોય એટલે ગુજરાતમાં પ્રવેશ કરે ત્યારે તેમને ઝડપી લેવાના છે. રાતનો સમય હતો, ટીમ પાછી શામળાજી ચેકપોસ્ટ ઉપર આવે છે. ખાનગી કપડાં અને ખાનગી વાહનો હતા, પોલીસ ત્યાં સર્વેલન્સ કરી રહી હતી. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર વછેટા ફોલો કરી રહ્યા હતા આ નંબરોને. ત્યાં ફરી આ નંબર ગુજરાત તરફ આવવાને બદલે બાંસવાડાથી મધ્યપ્રદેશ જવા રવાના થયા હોય તેવું ખબર પડે છે. એટલે ટીમને ફરી ડાયવર્ટ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આરોપી બાંસવાડા તરફ જઈ રહ્યા છે, ત્યાં પહોંચો. ટીમ ત્યાં પહોંચે છે અને બાંસવાડાથી રતલામ જતા હાઈવે ઉપર એક ઢાબા ઉપર આવનાર વાહનોની તપાસ થઈ રહી હતી, ત્યારે એક એસટી બસ આવે છે. એસટી બસને રોકવામાં આવે છે. આ બંને સબ ઇન્સ્પેક્ટર બસમાં દાખલ થાય છે, એક એક મુસાફરોને ચેક કરે છે. તેમને સીસીટીવી કેમેરામાં જે ચહેરા જોવા મળ્યા તેની તપાસ કરે છે, પણ ત્યાંથી કોઈ મળતું નથી. જ્યારે સબ ઇન્સ્પેક્ટર ગોહિલ બસમાંથી ઉતરી રહ્યા હતા ત્યારે કંડક્ટર પૂછે છે કે સર, તમે બસમાં જેની તપાસ કરી રહ્યા છો એની વિગત મને આપશો તો હું તમને કંઈક મદદ કરીશ. ત્યારે પીએસઆઈ ગોહિલ થોડીક જાણકારી આપે છે અને કંડક્ટર પણ તેમને એક ટીપ આપે છે. કંડક્ટર કહે છે, આ સમય ઉપર બાંસવાડાથી રતલામ ભોપાલ જતી માત્ર બે જ બસ છે, એક એસટી બસ છે અને એક ખાનગી ટ્રાવેલ્સની બસ છે. આ કંડક્ટરની જાણકારી બહુ મહત્ત્વની હતી. પીએસઆઈ ગોહિલને ખાનગી બસ જે આ રૂટ ઉપર ચાલી રહી હતી તેનો નંબર મળે છે. તાત્કાલિક પીએસઆઈ ગોહિલ ઇન્સ્પેક્ટર વછેટાને તેની જાણકારી આપે છે. ઇન્સ્પેક્ટર વછેટા ટ્રાવેલ્સ કંપનીનો સંપર્ક કરે છે અને ટ્રાવેલ્સ કંપની પાસેથી બસમાં રહેલા ડ્રાઈવર અને કંડક્ટરના નંબર મેળવે છે. ડ્રાઈવર અને કંડક્ટરને ઇન્સ્પેક્ટર વછેટા ફોન કરે છે અને સૂચના આપે છે કે એક મહત્ત્વની જાણકારી હું તમને આપી રહ્યો છું, શક્ય હોય તો તમે પોલીસને મદદ કરજો, જો મદદ ન કરો તો પણ વાંધો નહીં, પણ જો આ માહિતી લીક થઈ તો તમે પણ આરોપી બની શકો છો. ઇન્સ્પેક્ટર વછેટાએ બસમાં રહેલા કંડક્ટરને સૂચના આપી કે હું તમને 3 ફોટા મોકલું છું, આ 3 ફોટાવાળા મુસાફરો બસમાં છે કે નહીં ખાલી એટલું જ ચેક કરવાનું છે, સાવચેતીપૂર્વક કે કોઈને શંકા ન જાય. ખાનગી બસનો કંડક્ટર પોતાના મોબાઈલમાં રહેલા ફોટોગ્રાફ્સને લઈને બસ ચેક કરે છે અને ત્યારે તે જુએ છે કે આ ત્રણેય યુવાનો એક ખાનગી બસમાં હતા. હવે આ બસ રતલામ તરફ આગળ વધી રહી હતી એટલે પોલીસ બાંસવાડા જ્યાં ઊભી હતી, ગુજરાત પોલીસ જે ઢાબા ઉપર ઊભી હતી એના કરતાં બસ 70 કિલોમીટર આગળ નીકળી ચૂકી હતી. એટલે ડીસીપી અજીત રાજ્યાણની મદદ લેવામાં આવે છે. ડીસીપી અજીત રાજ્યાણ રતલામના એસપીને જાણ કરે છે, રતલામ પોલીસની મદદ માગે છે. હવે આ આરોપી અને પોલીસ વચ્ચે 70 કિલોમીટરનું અંતર હતું, એટલે બસના ડ્રાઈવરને સૂચના આપવામાં આવે છે કે તારી બસ જે ઝડપે જઈ રહી છે તેની ઝડપ ઘટાડી દેવામાં આવે, જેથી અમે તેને ફોલો કરી શકીએ. બીજી તરફ ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવે છે કે તમે મેક્સિમમ સ્પીડે રતલામ તરફ જાઓ. એટલે આ બસ રતલામ પહોંચે છે. રતલામ ડેપોમાંથી આ બસ પાછી બહાર નીકળે છે. ગુજરાત પોલીસ તેનો પીછો કરી રહી હતી. રતલામથી 20 કિલોમીટર દૂર એક ટોલ ટેક્સ આવે છે. રતલામ પોલીસ ટોલ ટેક્સને સૂચના આપે છે કે આ નંબરની લક્ઝરી બસ આવે ત્યારે બેરિકેડ ખોલતા નહીં, અને ટોલ ટેક્સનો સંચાલક બેરિકેડ ખોલતો નથી. બસ ત્યાં રોકાય છે અને પાછળ ગુજરાત પોલીસ અને રતલામ પોલીસ પહોંચે છે. બસ ચેક કરે છે તો બસમાંથી અન્નુ, અંકિત અને કુલદીપ ત્રણેય મળી આવે છે. ત્રણેયને અમદાવાદ લાવવામાં આવ્યા. હવે એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો હતો. તેમની ત્રણેયની પૂછપરછ થાય છે અને તેમાંથી જે સત્ય મળ્યું તે ઘણું જ સ્ફોટક હતું. વાત એવી હતી કે બાદાજી મોદી છે, એમનું મૂળ વતન રાજસ્થાન. રાજસ્થાનમાં તેમની જમીન હતી, પણ તેમના ભાઈ ખેતારામ સાથે રાજસ્થાનમાં રહેલી 40 વીઘા જમીન માટે ઝઘડો ચાલી રહ્યો હતો અને આ ઝઘડાનો ઉકેલ આવી રહ્યો નહોતો. આ દરમિયાન રાજસ્થાનમાં ખેતારામની હત્યા થાય છે. એટલે ખેતારામનો પુત્ર અશોક એવું માની રહ્યો હતો કે મારા કાકા બાદાજીએ મારા પિતાની હત્યા કરાવી છે, એટલે તે નક્કી કરે છે હવે કાકાની પણ હત્યા થશે. એટલે જ્યારે હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો એના એક મહિના પહેલાં બંટી નામના એક હત્યારાને તે હાયર કરે છે અને સૂચના આપે છે કે બાદાજીનું કામ ખતમ કરવાનું છે. બંટી આવે છે, દુકાનની આસપાસ રેકી કરે છે અને સમય મળતા તે બાદાજી ઉપર ચાકુ વડે હુમલો કરે છે. તે હુમલો કર્યા પછી એવું માની રહ્યો હતો કે બાદાજીનું મોત થયું, પણ બાદાજીને ઈજા પછી પણ તે બચી જાય છે. એલિસબ્રિજ પોલીસ સ્ટેશનની અંદર હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો. જો ત્યારે એલિસબ્રિજ પોલીસે સ્માર્ટલી બિહેવ કરી હત્યારા સુધી પહોંચી હોત તો બીજી ઘટના ન ઘટત, પણ બંટીને પકડવામાં પોલીસ નિષ્ફળ નીવડી. એના કારણે હવે અશોક બીજી એક સોપારી આપે છે, જેમાં અન્નુ, અંકિત અને કુલદીપ 25 લાખ રૂપિયામાં બાદાજીની હત્યાનું સોપારી લે છે. તેઓ અમદાવાદ આવે છે, ફાયર આર્મ્સનો ઉપયોગ કરે છે, બાદાજીની હત્યા કરી નાખે છે. આમ આ ત્રણ આરોપીઓ પકડાયા પછી અશોકની પણ ધરપકડ કરવામાં આવી. આમ જમીનના ઝઘડામાં, જમીનની અદાવતમાં બાદાજી પણ ગયા અને ખેતારામ પણ ગયા, પણ ખેતારામને કોણે માર્યા એ આજ સુધી બહાર આવ્યું નથી. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Crime story by Prashant Dayal જોતા રહો. સ્ટોરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.